કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારીની અધ્યક્ષતામાં ખારિયા પીએમશ્રી પ્રાથમિક શાળામાં ભાવવાહી માહોલમાં દીક્ષાંત સમારોહ સંપન્ન. કાંકરેજ તાલુકાના ખારિયા ખાતેની પીએમશ્રી પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો શુભેચ્છા વિદાય સમારોહ યોજાયો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું હતું. શિક્ષણાધિકારીએ શાળાની સુંદરતાને તેમજ શાળાના શિક્ષણ કાર્યને બિરદાવી બાળકોને શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે વિદાય સમારોહમાં તાલુકા શિક્ષણ અધિકારી જગમલભાઈ જોશી, બીટ કેળવણી નિરીક્ષક ગૌરવ પંચાલ, ભગવાનભાઈ જાલમોરા, ગામના સરપંચ કનુભા વાઘેલા, ડેપ્યુટી સરપંચ કનુજી ઠાકોર, પૂર્વ સરપંચ અદરસંગ વાઘેલા, પીએમ શ્રી શાળા આચાર્ય પ્રહલાદભાઈ પ્રજાપતિ, સીઆરસી કલ્પેશભાઈ, શિવશક્તિ વિદ્યાલયના ધનુભા વાઘેલા, વિષ્ણુભા વાઘેલા, ચેહરસિંહ વાઘેલા, બંને શાળાના શિક્ષકો, ટ્રસ્ટીઓ, ગામના યુવાનો, વડીલો, આગેવાનો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદાય લઈ રહેતા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, બનાસકાંઠા.
છે અને બાપુ સાથે મારે ઘણો નાતો રહેલો છે, પણ ખરેખર આજના આ દીક્ષાંત સમારોહમાં ક્યાંય જતો નથી હું. પેલાભાઈ સાહેબને ખબર છે કે નહીં, તો મારા ભગુભાઈને ખબર છે, પણ બાળકોને મળવાનું થાય અને આજે એટલું વ્યસ્ત કાર્યક્રમ હોવા છતાં મેં પેલાભાઈ સાહેબને ક્યારેય ના પાડી શક્યો નથી. એટલે કે સાહેબ, ગમે ત્યારે આવો પણ થોડી મિનિટમાં આવીને મારે ત્યાં જજો. એટલે આજના આપણા દીક્ષાંત સમારોહના જે માનવતા મહેમાન ગણો, આપણા સાહેબ ગણો, બીટ 3ના કેળવણી નિરીક્ષક ગૌરવભાઈ પંચાલ સાહેબ, ગામના સરપંચ, ગામના એસએમસીના અધ્યક્ષ, આ સ્કૂલના આચાર્ય ભગુભાઈ, સીઆરસી નટુભાઈ, કલ્પેશભાઈ, પેટા શાળાના તમામ આચાર્ય મિત્રો અને પત્રકાર મિત્રો અને વાલા ભૂલકાઓ અને જે દીક્ષાંત જે તમે આ શાળામાંથી વધુ અભ્યાસ માટે બહાર જવાના છો એવા વાલા ભૂલકાઓ, મેં જોયું કે રંગીન ડ્રેસ જોયો અને શાળાનો ડ્રેસ જોયો. એ રંગીન ડ્રેસ જોયો એટલે અમને લાગ્યું કે ખરેખર આ બાળકો આઠમાના હોવા જોઈએ.